બનાસકાંઠા દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાનો વધુ એક વિડિયો વાયરલ.
મિત્રો નમસ્કાર. મારો જે એક વિડીયો ફરે છે શંકરલાલના વિરુદ્ધમાં, મેં જે ભાષણ કર્યું છે કે હું બોલ્યો છું એ બાબતે મારો વિડીયો જે ફરતો થયો છે તે વિડીયા બાબતે હું ખુલાસો કરું છું કે મારો અને શંકરલાલનો જે અંગત ઝઘડો છે એ ઝઘડાની ઘણા મિત્રોને કદાચ ખબર નહીં હોય અને કોઈપણ લોકોને ખબર ન હોય અને મારા પ્રત્યે કોઈને ખોટું લાગ્યું હોય લાગ્યું હોય તો કોઈ પણ વ્યક્તિને મારી જોડે બેસી શંકરલાલના રૂબરૂ ખુલાસો કરો તો હું ખુલાસો કરવા તૈયાર છું. જે વ્યક્તિઓને ખોટું લાગ્યું એ વ્યક્તિઓ બધા જ એક જગ્યાએ ભેળા થઈને મને બોલાવે તો પણ મારી વાતમાં ખુલાસા બંધ કરવા તૈયાર છું. જૂના લોકો વાતો કરતા કે કૂવામાં ઉતારીને રઢવું પાછું ખેંચી લેવું, શંકરલાલે મને કૂવામાં ઉતારી અને રઢવું પાછું ખેંચી ખેંચી લીધું હોય તમને કોઈને ખબર નથી. શંકરલાલને કદાચ ચાર ઓગળ નાક હશે તો મારે બે ઓગળ પણ છે, એવું કોઈ પણ વ્યક્તિ ના માને કે નાનો કે મોટો, દરેકને દરેક દરેકના સન્માનની તો દરેક વ્યક્તિને પડી હોય. તો શંકરલાલને કદાચ ગમે એટલો મોટો માણસ હોય એવી મારે કોઈની પરવા નથી, કોઈથી હું બિયાતો નથી. અને સમાજના કોઈ પણ વ્યક્તિને આ બાબતે મારા જોડે ખુલાસો કરવો હોય તો મને રૂબરૂ મળી સમગ્ર સમાજ ભેળો થઈ અને મને જ્યારે એક જગ્યાએ બોલાવે તે વખતે હું બધો જ ખુલાસો કરવા તૈયાર છું. હજી એ હું હારો છું કે મારામાં જે એને દગો કર્યો છે હું હજી જાહેરમાં કહેતો નથી. હવે પછી કદાચ તું મને આ બાબતે ખુલાસો નહીં થાય તો મારો હું જે એના જોડે ફસાયેલો છું એ વાત હું જાહેરમાં કરીશ, સમગ્ર ગુજરાતમાં સાવું થાય એ રીતની કરીશ. મારે એવી કોઈ પરવા નથી, મારે એમાં મારી આબરૂ જાય મારે એમાં વોટે જોતા નથી, મારી ઇજ્જત નારે ધંધો હું મારી જિંદગીમાં કર્યો નથી અને કરવાનો પણ નથી. મારા ઘર માથે કલંક લાગે એવી વાત કોઈ કરવા માગતો હોય ને એવો મને ફસાવા માગતો હોય તો એ મારી કોઈ જ દાડો કોઈની પરવા કર્યા વગર બિંદાસથી હું જીવવા માગું છું. મારા જોડે કુદરત છે, કુદરતને કુદરત મારી સાથે રહેશે. અને આ બાબતે કોઈને ખોટું લાગ્યું હોય તો જ્યારે જ્યારે આવીને મારા જોડે ખુલાસો કરો, એની જોડે ખુલાસો કરવા હું તૈયાર છું. સમાજના તમામ બંધુઓને મારી વિનંતી, બીજા સમાજના પણ બંધુઓને કોઈ જ ખોટું લાગ્યું હોય તો દરેક વ્યક્તિને એક જ મંચ ઉપર બેસીને હું આ બાબતે
KTV news Gujarati સાથે સંજયસિંહ રાઠોડ, બનાસકાંઠા.